કેમ થાય, સડાઈ જાય?
સડાઈ તો જાય જ તને. તો આપણે મંદિરે પહોંચ્યા છીએ ને ડાયરેક્ટ આવી આવીને લચ્છીના ગ્લાસ પકડી લીધા છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને આપણે જઈએ છીએ કદમગીરી મેળામાં, અને કે કારણ કે દર્શન કરવા કમળાઈ માના, એટલે આપણે વશમાં આવ્યો છે મસ્ત મજાનો પુલ આપણે શેત્રુંજી, એટલે હવે ઊભા રહી ગયા છે ને આમ નજારો જ કાંઈક અલગ આવે છે ને આ મને દી હમો પડે એટલે કાંઈ આંખો નથી ખુલતી, જવો ને.
શેત્રુંજીના પુલ ઉપર આપણે ઊભા થઈ અને આમ જો આ છે શેત્રુંજીનો ડેમ, આમ બતાવી નીવડે કા મસ્ત વ્યૂ છે ને અહીંયા,
હા, બહુ મસ્ત છે. આની અંદર તો બહુ મસ્ત છે. આમ જો, જો જો, હું
હે વાહ, કેવું મસ્ત છે બધું.
બહુ મસ્ત નજારો આવે એવું છે હો. કાંઈક અલગ જ શૂટિંગ આવે કા.
હા, અને આપણે જઈએ છીએ કમળાઈ માના મંદિરે. આ એક અને અહીંયા બીજા બે ઊભા છે, બે અને આ ત્રણ કા હું પોતે ત્રણ.
હા, એક બ્લોગર પણ આપણને મળી ગયા છે, હાથ કરે છે.
ઓલા પેલા ઊભા ઊભા જો અમને હાથ પાડે કા.
હા, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો થોડુંક મોડું થઈ ગયું છે, મેં તૈયાર થવામાં બહુ વાર લગાડી, એટલે જો આ બધી ગાડીઓ નીકળી, સાસા ભાઈ કદમગીરી જ જાય છે અને બહુ મજા આવે એવું છે. તો અમે ધીમે ધીમે હવે નીકળીએ કે હવે ઊભું રહેવું છે હજી?
આ ઊભું રહેવાની મજા ના આવતી તને. આમ વ્યૂ તો જોવો, આમ જોવો બધે રસ્તો કેવો છે જોવો, ચારે બાજુ નકરું વાહન જ નીકળે કા.
કે બસ અહીં ઊભું રહેવા ન થાય, આપણે જવાનું છે કદમગીરી, અને કદમગીરી છે હજી થોડુંક દૂર, એટલે કે શેટું.
હે, અહીંથી કેટલું થાય છે?
હા, શેટું
ગયેલી કોઈ દી?
નહીં હો, કોઈ દી નહીં.
તમે ગયેલા કે નહીં કોઈ દી? હે,
કેટલી વાર હું તો ગયેલી સૌ.
એમ મજા આવે એવું છે?
બહુ મજા આવે,
હા, તો મજા આવશે. કેમ લાગે?
મજા આવશે હો. સારું તો હવે બસ હવે કે બહુ વાતો કરી.
હે, મને તો બોલવાય નથી દેતી કાંઈ નહીં. સારું હાલો તો હવે આપણે જઈએ કદમગીરી, નકર થઈ જાય મોડું ને પાછું અંધારું થઈ જાય તો શૂટ બરોબર આવશે નહીં. તો હાલો તો હવે આપણે નીકળીએ.
તો અમે જો અડધે પગી ગયા છીએ અને નજારો કાંઈક અલગ છે, બધી બાજુ નખરા ડુંગરા છે અને અહીંથી પણ બહુ મસ્ત, એટલે બહુ મસ્ત એક જ નંબર લોકેશન આવે છે. જો
મસ્ત આવે કા જો આ બધો રોડ છે ઠેઠ સુધી.
કેવી રીતના છે, આમ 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 એવી રીતના મસ્ત મજાનો રોડ છે. આ નવો રોડ છે એટલે કારણ કે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બહુ એટલે બહુ જ મજા આવશે. અમારે થોડુંક મોડું થઈ ગયું છે પણ અમે હારા હારા જગ્યાએ તે વ્લોગ લેશું કા.
હા, અને અમારી ગાડી છે ને પછી થોડીક જૂની છે એટલે થોડુંક હાલવામાં કેવડાવે છે. અને આ રસ્તો છે જબરજસ્ત, આમ જોવો તો ખરા તમે. આમ હેઠે ત્યાંથી થોડું અંધારું આવે છે પણ રસ્તો છે બહુ ઊંચો, એટલે સડી જાય સડી જાય, નકર તારે હાલીને જવાનું છે. કેમ થાય?
હાલી નહીં ચાવલી નહીં હલાય, એટલે આમ લોકેશન જ કાંઈક અલગ આવે છે.
નહીં હલાય.
તો ફાઇનલ બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આપણે ઉપર જઈને બનાવશું વ્લોગ.
તો આપણે પહોંચ્યા છીએ અડધે પોણા જવું ઉપર ઠેઠ છે. અને હવે માથે ગાડી જાય એમ છે નહીં, આપણે ગાડી અહીંયા મેકી દીધી છે, બધી ગાડીઓ સડે છે જો.
હા, તોય
મજા આવી ગઈ ને?
તમે તો ઓશિંતાનું કંઈક શરૂ કરી દીધું, કઈ ખબર ન રહે.
કેમ પણ મજા આવી ગઈ કે નહીં?
મજા આવી ગઈ હો.
ગાડી માઇન માઇન ચડાવી, ગાડી જ નથી ચડતી. હજી કેટલી ઊંચું છે જોવો તો ખરા તમે.
અમે કોણ પંખાર્યા અશ્વિન, અમે પંખાર્યા પવન ખાયા બધા.
હે હા, જો કેવો મસ્તીના પંખા બતાય કા.
તો હારો હાલો હવે ધીમે ધીમે
જવું છે ઉપર?
જવાનું તો ને, ઠેઠ પગી ગયા પછી તો આપણે ઠેઠ પગવા આવી ગયા છે મંદિરે, એટલે આપણને ચિરાગભાઈ નહીં મળી ગયા છે. જો
સારું છે ને ચિરાગભાઈ?
સારું, તમારે બધાને સારું ને?
હા હો,
આપડે તો થાકી ગયા, ગાડી તો ન ચડી એટલે આપડે જો હાલીને તો ચડવાનું છે એટલે બાકી રહી ગયું એટલે નહીં.
હા હા.
એક થોડુંક સડ્યા પણ આમ આપ સડી ગયો, બોલાતો નથી.
કેમ થાય, ચડાઈ રહે?
સડાઈ તો જાય જ તને. થોડી હારવાની હોય દર્શન કરવા તો.
અડધે પોણે પહોંચ્યા ને ત્યાં તો આપણે હાંફી ગયા. એટલો ડુંગર ઊંચો છે. આમ તમે અહીંનો વ્યૂઝ તો જોવો, જો કેવી ખાડી છે જો. કેમ થાય ચિરાગભાઈ, હલાઈ લાહે? ચડી જાવ? આ પબ્લિક તો જોવો, પણ આ પબ્લિક થાકી ગયું કા? હા, પવન કેવો આવે અહીંયા જબરજસ્ત.
લોકેશન કેટલું એક નંબર આવે જો.
જો દેખાડ્યું ને મેં, જોવો ને લોકેશન આમ.
બાબા ઉતરતા મોડું થઈ જાય અશ્વિનની જો.
આ શેત્રુંજી નદી ઓલા પણ દેખાય. હા હા હા,
તો મને તો એમ જ છું કે થોડુંક જ આઘું છે, એટલે હાલતા જાય એમ વધારે વધારે આઘું થતું જાય છે એવું લાગે છે.
આ ઢોઢા તો જોવો તમે આમ જો કે બહુ અઘરું પડે ને કા
હા એમ બહુ એટલે બહુ જ તે
ચડાઈ જાય તો સારું. હવે તો થોડુંક રહ્યું છે. આ જોવો ને ઓલા પણ બધા ત્યાં જ છે લગભગ કા.
આવી જ ગયું છે મંદિર કા.
હા હા,
તો આપણે મંદિરે પહોંચી ગયા છે ને ડાયરેક્ટ આવી આવીને લચ્છીના ગ્લાસ પકડી લીધા છે.
આટલી એને લચ્છી ભૂખ લાગી છે ને તે લચ્છી ડાયરેક્ટ હાથમાં લઈ લીધી ને આપણે શરૂઆત કરી દઈએ છીએ. કેમ કે આપણે છે ને આટલું ચડ્યા ને ત્યાં બહુ થાકી ગયા છે એને હાફી ગયા, પરસેવો ઓછો હોઈ ગયો કા.
પ્રસાદી કહેવાય. અને આ બધા અમને યુટ્યુબર ઓલા સબસ્ક્રાઇબર મળી ગયા જોવા.
આ કોણ છે? આ ભાઈ કોણ છે? હાલ હાલ ઓળખો છો? કોણ છે?
એ તો મારો ભાઈ છે, પણ આ નવો યુટ્યુબર મળ્યો અહીંયા. હું યુટ્યુબર સબસ્ક્રાઇબર.
ના ના, આનો આપણે વિશાલભાઈ નો આપણે પ્રેન્ક વિડીયો બનાવ્યો હતો ને, એ આ ભાઈ છે વિશાલભાઈ. હે હા,
અહીંયા આવજો બધા, બહુ મજા આવે હો. હાસુ હકીકત.
મજા આવી ગઈ ને સાહેબ? હે
એટલે હાસુ હાસુ ખોટું ખોટું. હાસુ હાસુ.
આ તમારે કઈ કેવું છે વ્લોગમાં?
ઘડીક તો
બે શબ્દ કયો, બે શબ્દ કયો.
અહીંયા હું કહું, અહીંયા ઠેઠ પગે ને તો જીવ ચડક હતો કે નતો એવું થઈ ગયું હતું, એવી મજા આવે. પણ આવજો
લચ્છી કેમ? લચ્છી પ્રસાદી કેમ છે? લચ્છી
મસ્ત એક નંબર. આને પીવી જો.
સાહેબ મસ્ત હે? એમ તમારે કઈ કેવું છે?
એક નંબર હો.
તો અમે પહોંચ્યા છીએ કમળાઈમાના મંદિરે. જય કમળાઈમાં.
આપણે વીઆઈસી માથે, અને આ માથે જો પબ્લિક ચારે બાજુ ઊભું છે. અને અહીંથી આ રસ્તાનો વ્યૂઝ તમે જો, હાલ પાસે જો લાઇટ જો.
હોળી પ્રગટાવવાની હવે ચાલુ થવાની તૈયારી જ છે. લગભગ 10-15 મિનિટમાં હવે હોળી પ્રગટાવશે. તો ઓલા પણ છે હોળી માતા, કમળાઈ માતા. કાંઈ નહીં, સારું હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને. અને હવે આપણે લગભગ હવે લેવા છે તો લેવું, કેમ કે અંધારું થઈ ગયું છે એટલે બહુ ઝાઝો સમય છે નહીં. હવે લેવાય તો મેં આવે તો લેવું, નકર હવે આપણે વ્યાજ આવું ઘેરે.
હોળિકા દહન થવાની ફૂલ શરૂઆત થઈ ગઈ હતી, પણ ત્યાં પબ્લિક એટલું હતું અને બધાને ફોન જુઓ તમે કેટલું પબ્લિક છે. પછી આપણે કાંઈ શૂટ લીધું નહીં અને વી આવ્યા હેઠે. નીચે આવીને મેં અને ચિરાગભાઈએ બંને પીધી ચા.
The next day.
તો અમે બી આવ્યા કમળાઈ માના ડુંગરેથી, બહુ જ મોડા આવ્યા. અમારે ત્યાં જ શૂટ વિડીયો પૂરો કરી દેવાનો હતો, ત્યાં મસ્ત મસ્ત શૂટ આવે એમ હતા, પણ એક કારણ એવું હતું, કારણ કે અંધારું બહુ થઈ ગયું હતું, એટલે અમે બી આવ્યા લગભગ 10 વાગે આવ્યા છું ઘરે. અને આવીને ડાયરેક્ટ બસ અમે અહીંયા મારા પપ્પાને એના ઘરે જ રોકાઈ ગયા. એમ ઘરે છે જવાનો તો વેત જ નહોતો. અને જો હજી પથારીમાંથી ઊભી જ થઈશું, ખાલી બસ મોઢું જ ધોયું છે, બીજું કાંઈ નથી કર્યું છે. નાસ્તો કરવાનો પણ બાકી છે. અને એક વસ્તુ આપણે એવું થયું હતું કે ના કેમ વાર લાગી તમને કહી દઉં. આપણે આ ઠેલો છે કે નહીં, એ ઠેલો અમે મૂકીને ગયા હતા ગાડીએ, અમે આવ્યા એટલે ગાડી હતો જ નહીં ઠેલો, કોક લઈ ગયું છે કઈ ખબર નહીં એમ. તે પછી અમે થોડાક આગળ આવ્યા, તે અશ્વિન કહે કે પેલા તો હાચી એ વાત કહી દો, સોરી. અશ્વિન કે લ્યો કોક ઠેલો લઈ ગયો. મેં કીધું ભલે ને લઈ ગયું, એમાં ખાલી આયુષના કપડાં હતા, બીજું કાંઈ હું લઈ જ નહોતી ગઈ. મારો ફોન છે, પૈસા છે, બધું ઘરે મૂકીને ગઈ હતી. એટલે થોડાક હજી ઉતરા, થોડોક 2-5 મિનિટ હાલી છે ગાડી, ત્યાં ઠેલો અમને મળી ગયો. ના કપડાં ને બપડા બધું હેઠું પડ્યું હતું આયુષનું, કે કોક પૈસા ગોતવા હાટું એવું કર્યું હોય. શું કેવું અશ્વિન?
મને તો એવું જ લાગ્યું, કેમ કે ઠેલો બેલો બધું વિખેલું હતું, કપડાં બપડા બધું બહાર પડ્યું હતું, કા કપડાં બહાર પડ્યું હતું, પણ એટલી કમાઈ અમારી દયા કે અમારો ઠેલો અમને પાછો મળી ગયો, વસ્તુ કાંઈ ન ગઈ કા.
હા, કાંઈ ન ગઈ, બસ જો આવું જ હતું નકરું. જો આયુષના કપડા ને પાણીની બોટલું ને એવું જ હતું. તે જો આમ નામ બધું પડ્યું હતું, આમ નામ જો આમ આમ પડતું, બધા શેનું ખોલ નાખેલી ને એવું હતું. તો માણસો દર્શન કરવા આવે કે સોરવા આવે કઈ ખબર જ નથી પડતી. બોલો,
અને આજ થઈ ગઈ પાછી હોય એટલે બધા એને ધુળેટી કાંસી ને હોય એવું, સોરી ધુળેટી થઈ ગઈ એટલે બધાને હેપી ધુળેટી અને જીવનમાં ખૂબ આગળ વધો ને બધા હોય ના કાઢજો ભૂકા.
આ
અને અમિતે હજી હોય, હા હોય ના સોરી, અને બધા આપણે હોય જ રમવું એટલે ધુળેટી રમવાની જ છે ને.
ધૂળેટી ના કાઢજો પૂકા, પણ નાઈ ને પછી મસ્ત
હા, અને હોય અમારે ધુળેટી રમવાની જ છે, એ વિડીયો આવશે કાલ, કેમ કે આજ તો હજી અમારે તૈયાર થવાનું ને બધાને હોય બોય ને આના કાઢવાના રંગો એના કાઢવાના છે ભૂકા કા કલર ના કોને ખબર, આજ બોલવા મિસ્ટેક થાય છે મારે.
કલર ના. તમને કેમ એમ થવા મળ્યું છે આજ? હા, તો આપણે ધૂળેટી રમવાની છે, પણ ઘડી કરીને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી આપણે નવા બ્લોગમાં મળીશું. તો અત્યારે અમે બ્લોગ પૂરો કરી છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.